iPhone sixteen આવતા અઠવાડિયે લોન્ચ થશે, જ્યારે ઘણા લોકો નવા iPhone sixteen સિરીઝના લોન્ચિંગ સાથે કંપની શું રજૂ કરશે તે વિશે ઉત્સાહિત છે. કેટલાક બજેટને જોડાયેલા લોકો પણ વિચારી રહ્યા છે કે શું કિંમત હશે iPhone સિક્સટીનની. આવતા સપ્તાહની શરૂઆતમાં સત્તાવાર કિંમતો આવવાની સાથે ભારતમાં આગામી iPhone sixteen લાઇનઅપની કિંમત કેટલી હશે તે બાબતે ઘણા લીકર્સોએ વાત કરી હતી. Apple હબે તાજેતરમાં iPhone sixteen સિરીઝની કિંમતો લીક કરી છે. આ સૂચવે છે કે iPhone સિક્સટીનના બેઝ મોડલની કિંમત અંદાજે સડસઠ હજાર એકસો હોઈ શકે છે. iPhone sixteen plus, જેનું મોટું ડિસ્પ્લે છે, તેની કિંમત આશરે પંચોતેર હજાર પાંચસો હોવાની શક્યતા છે, તો iPhone sixteen પ્રોની કિંમત બસો છપ્પન વેરિયન્ટ માટે આશરે રૂપિયા બાણું હજાર ત્રણસો હોવાની શક્યતા છે. તે દરમિયાન ultra premium iPhone sixteen Pro મેક્સે સમાન સ્ટોરેજ ક્ષમતા માટે આશરે એક લાખ સાતસોથી શરૂ થાય તેવું માનવામાં આવી રહ્યું છે.